નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. સિંગોડા ખાવાના ફાયદા વિશે વાત કરવાનો છું. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે અને અત્યારે સિંગોડાની શરૂઆત થઈ ગઈ છે અને બજારની અંદર સિંગોડા મળવાના પણ ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, તમારા માટે સિંગોડા ખાવાથી આપણને કયા કયા પાંચ ફાયદાઓ થાય છે એની હું તમને આજે વાત કરવાનો છું. અને આ જે ફાયદા છે ને, એ ફાયદા સરપ્રાઇઝિંગ બેનિફિટ એટલે કે આશ્ચર્યજનક ફાયદાઓ છે, તમે કોઈ દિવસ સાંભળ્યા પણ નહીં હોય. હવે મિત્રો, વાત કરું તો સિંગોડાને ઇંગ્લિશમાં વોટર ચેસ્ટ નટ્સ પણ કહેવામાં આવે છે. તો હવે મિત્રો, સિંગોડા ખાવાથી કયા કયા ફાયદા થાય છે એ પહેલાં સિંગોડાની અંદર કયા કયા વિટામિન્સ, પોષક તત્વ હોય છે એની હું તમને આજે વાત કરવાનો છું. તો મિત્રો, વાત કરું તો 100 ગ્રામ સિંગોડાની અંદર કેલરી 97 એટલે કે 97 હોય છે. ફેટ એટલે કે બિલકુલ નહિવત, એની અંદર ફેટ બિલકુલ નહિવત હોય છે. કાર્બોહાઈડ્રેટની વાત કરું તો 23.9 ગ્રામ્સ હોય છે. ફાઇબર, તો મિત્રો, એમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, એ જે 3 ગ્રામ હોય છે. પ્રોટીન તો 2 ગ્રામ એની અંદર પ્રોટીન હોય છે. હવે વાત કરું તો એની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ, એટલે કે આ સિંગોડા એ પોટેશિયમનો ખજાનો કહેવામાં આવે છે મિત્રો. અને પોટેશિયમ 17% ઓફ the RDI, તમારે રોજની જેટલી જરૂરિયાત હોય છે એમાંથી 17% તો તમને સિંગોડામાંથી મળી જાય છે. એની અંદર બીજું હોય છે મેંગેનીઝ, એ પણ 17% of the RDI. Copper એ પણ 16% of the RDI. Vitamin B6, મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં વિટામિન B6 હોય છે. અને રિબોફ્લેવિન એ પણ ભરપૂર માત્રામાં, એટલે કે 12% ઓફ the RDI. મિત્રો, વાત કરું તો એની અંદર એટલે કે વોટર ચેસ્ટનટ એટલે કે સિંગોડા are great source of fiber and provide 12% of the daily fiber recommendation for women and 8% for the men. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. મિત્રો, હવે આપણે એના ફાયદા વિશે વાત કરીએ તો મિત્રો, સંશોધન એવું કહે છે કે જો તમે ફાઇબરયુક્ત જો તમે ખોરાક ખાઓ છો તો એ તમારા પાચન તંત્રને એકદમ મજબૂત કરે છે. તમારું જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય છે, એટલે કે આપણે જેને બેડ કોલેસ્ટ્રોલ કહે છે, એને ઓછું કરવાનું કામ કરે છે. રેગ્યુલેટ બ્લડ સુગર લેવલ્સ, એ આપણા બ્લડ સુગર લેવલને રેગ્યુલેટ કરવાનું કામ કરે છે અને કબજિયાત જેવી પ્રોબ્લેમમાંથી આપણને ફાયદો આપવાનું કામ કરે છે. મિત્રો, વાત કરું તો સિંગોડા એકદમ વેરી ન્યુટ્રિશિયસ હોય છે, containing high amount of fiber, potassium, manganese, copper, vitamin B6, riboflavin. અને મિત્રો, એની અંદર ફેટ બિલકુલ નહિવત પ્રમાણમાં હોય છે. મિત્રો, વાત કરું તો એ contains high amount of disease fighting antioxidant. મિત્રો, સિંગોડા એક એવું છે કે એની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. હવે મિત્રો, એન્ટીઓક્સિડન્ટ કામ શું કરે છે? તો એન્ટીઓક્સિડન્ટ એ આપણા શરીરની અંદર જે હાર્મફુલ મોલેક્યુલ, જેને આપણે ફ્રી રેડિકલ કહીએ છીએ, તો એને શું કરે છે? એને ન્યુટ્રલાઇઝ કરવાનું કામ કરે છે. આપણા શરીરમાંથી જે ઓક્સિડેટિવ સ્ટ્રેસ થતો હોય છે, આપણા શરીરના જે અંગો હોય છે એને જે નુકસાન કરતું હોય, તો એ કોણ નુકસાન કરે છે? તો આપણા શરીરમાં રહેલા ફ્રી રેડિકલ આપણા દરેક અંગને નુકસાન કરે છે અને એની અંદર ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઉત્પન્ન કરે છે. તો એ શું કરે છે? તો એની સામે ફાઇટ કરે છે અને એ ફ્રી રેડિકલને દૂર કરવાનું કામ કરે છે. અને જો મિત્રો, આજે ફ્રી રેડિકલ જે આપણા શરીરમાં ઓક્સિડેટિવ સ્ટ્રેસ વધારવાનું કામ કરે છે અને જો તમે એને કંટ્રોલ ના કરો તો એનાથી આપણા શરીરમાં ક્રોનિક ડિઝીઝ જેવા કે heart disease, type 2 diabetes અને મેની ટાઈપ્સ ઓફ કેન્સર જેવા રોગો થવાનો ખતરો રહેલો છે. તો મિત્રો, વાત કરું તો સિંગોડાની અંદર એન્ટીઓક્સિડન્ટ તો ferulic acid, gallocatechin gallate, epicatechin gallate અને કેટેચિન ગેલેટ એ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ સિંગોડામાં રહેલા છે અને સિંગોડા આપણા શરીરને અનેક ભયંકર રોગોથી બચાવવાનું કામ કરે છે. મિત્રો, વાત કરું તો બીજા ફાયદા વિશે તો may help lower your blood pressure and reduce the risk of heart disease. મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે હાર્ટ એટેકના કેસ અત્યારે બહુ જોવા મળે છે અને નાના નાના લોકોમાં પણ હાર્ટ એટેકના કેસ જોવા મળે છે. આપણે ન્યૂઝપેપરમાં જોઈએ, ટીવીમાં જોઈએ તો નાના નાના લોકોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધવાનું ચાલુ થઈ ગયું. તો એના માટે જો અત્યારે શિયાળાની સિઝનમાં સિંગોડા મળે છે, રોજના તમે 5થી 6 સિંગોડા ખાઓ, નાના લોકોને પણ ખવડાવો, બધા જ ખાઈ શકે છે. એમાં એવું હોતું નથી કે સિંગોડા કોઈ કોને ખાવા કોને ન ખાવા, બધા જ લોકો સિંગોડા ખાઈ શકે છે. હું તો કહું મન મૂકીને સિંગોડા ખાઓ. સિંગોડા ખાવાથી એની અંદર વાત કરીએ પ્રમાણે હાઈ પોટેશિયમ હોય છે. તો પોટેશિયમ શું કરે છે? તો આપણા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં લાવવાનું કામ કરે છે. જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય ને તો એ લોકો માટે જો સિંગોડા ખાઓ તો બ્લડ પ્રેશર કંટ્રોલમાં આવે છે. બીજું, the risk of heart disease is elevated by risk factor such as high blood pressure. મિત્રો, કીધું એ અત્યારે જે હાર્ટ ડિઝીઝ થવાનું કારણ છે ને એની અંદર મુખ્ય જે ફેક્ટર છે એ છે હાઈ બ્લડ પ્રેશર અને બીજું છે હાઈ બ્લડ કોલેસ્ટ્રોલ. એમાં એલડીએલ કોલેસ્ટ્રોલ એટલે કે જેને આપણે ખરાબ કોલેસ્ટ્રોલ કહીએ છીએ, તો એ શું કરે છે? તો સિંગોડાની અંદર એવા તત્વો છે, પોટેશિયમ છે, અંદર એન્ટીઓક્સિડન્ટ છે, જે શું કરશે? હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં અને જે હાઈ બ્લડ કોલેસ્ટ્રોલ, જે ખરાબ કોલેસ્ટ્રોલ છે એને પણ ઘટાડવાનું કામ કરે છે. અને બીજું જે એના લીધે જે high blood pressure, high blood cholesterol, strokes and high blood triglyceride, A strokes અને હાઈ બ્લડ ટ્રાયગ્લિસરાઇડ એ બધા હાર્ટ ડિઝીઝ થવાના કારણ, તો એને બધાને કંટ્રોલમાં લાવવાનું કામ કરે છે. મિત્રો, તમને વાત કરી પ્રમાણે વોટર ચેસ્ટનટ એટલે કે સિંગોડા have been used historically, મિત્રો વર્ષોથી, to treat risk factor such as high blood pressure. This is likely because they are a great source of potassium. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ હોય છે. મિત્રો, ઘણા બધા રિસર્ચની વાત કરું, સંશોધનની વાત કરું તો એ લોકોએ પણ એમ કહ્યું છે કે ભાઈ જો પોટેશિયમ યુક્ત તમે ખોરાક ખાઓ છો તો એનાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં આવે છે. એવા ઘણા બધા રિસર્ચ, એવા ઘણા બધા સંશોધનો મિત્રો થઈ ચૂક્યા છે. એટલે મિત્રો, સિંગોડાની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ છે, જે શું કરશે કે જે reduce heart disease risk factor such as high blood pressure and strokes. મિત્રો, ચોથા નંબરના ફાયદાની વાત કરું તો promote weight loss by keeping your fuller for longer with fewer calories. મિત્રો, સિંગોડાની વાત કરું તો સિંગોડાની અંદર 74% એટલે કે 74% અંદર પાણી હોય છે અને જો તમે સિંગોડા ખાઓ છો તો તમારું પેટ તમને ભરેલું લાગે છે. એટલે કે જે લોકો વેઇટ લોસ ઉતારવા એટલે કે જે પોતાનું વજન ઘટાડવા માટેનું જો કોઈ શોધી રહ્યા છો તો સિંગોડા તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. એમાં કેલરી પણ માપની છે, અંદર ફેટ નથી અને તમે સિંગોડા ખાઓ છો તો અંદર ફાઇબર છે. ફાઇબર શું કરશે કે તમારા પેટને ભરેલું રાખશે, તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં.
એટલે તમે એની રીતે પણ તમે એનો ઉપયોગ કરી દે. જે લોકો વેટ લોસ કરવા ઈચ્છતા હોય તો એ લોકો માટે આ બેસ્ટ ઓપ્શન છે સિંગોડાનો. મિત્રો, બીજા ફાયદાની વાત કરું તો could reduce the risk of oxidative stress and help fight cancer growth. મિત્રો, સંશોધનો એવું કીધું છે કે એ કેન્સર ગ્રોથની સામે ફાઇટ કરી શકે છે. It help fight cancer growth. અને મિત્રો, વાત કરું તો એની અંદર, સિંગોડાની અંદર ખૂબ જ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ, એમાં ફેરુલિક એસિડ હોય છે, જે શું કરે છે કે આપણા શરીરમાંથી જે ખરાબ તત્વો છે, જે ફ્રી રેડિકલ છે, એને દૂર કરવાનું કામ કરે છે અને એના લીધે lower the risk of several cancer. મિત્રો, વાત કરીએ પ્રમાણે આટલા બધા ફાયદા સિંગોડાની અંદર છે, તો તમે સિંગોડાનો ભરપૂર ઉપયોગ કરો. કેવી રીતે ખાવા જોઈએ? તમને બધાને ખબર છે કે આપણે બોઇલ કરીને જ ખાઈએ છીએ, એટલે કે એને આપણે બાફીને જ ખાઈએ છીએ. તો તમે ખાવાનું રાખો, રોજ પર ડે મિનિમમ 5થી 6 તો સિંગોડા ખાવા જ જોઈએ. વધારે ખાશો તો એનાથી કોઈ નુકસાન નથી, એનાથી ફાયદો જ છે. તો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, બાય બાય.